મિત્રો, રીંગણની વેરાયટીમાં ધૂમ મચાવતી દેશી રીંગણ, ચોકલેટ ગુલાબી રીંગણની દેશી જાત છે, જેના તમને રોપા પણ મળી જશે અને બિયારણ પણ તમારે લેવું હશે તો બિયારણ પણ મળી જશે અને ખાતરીબંધ જવાબદારીવાળું બિયારણ અને રોપા તમને મળી જશે. અને હવે આ ચોકલેટ જે ગુલાબી દેશી રીંગણ છે તેની ખાસિયત શું છે જેને લીધે આ તેવું ફૂલ લોકપ્રિય થયું છે? તો આ રીંગણ ત્રણે ત્રણ ઋતુમાં થતી જાત છે. શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે તે ઋતુમાં તમે વાવી શકો છો અને ટ્રે કરતાં છોડ મજબૂત થાય છે. એકદમ ગુલાબી રીંગણ અને દેખાવમાં એકદમ સારું. માર્કેટમાં પહેલા નંબરમાં વેચાતું કોઈ પણ રીંગણ હોય તો તે આ ચોકલેટ ગુલાબી દેશી રીંગણ છે. અને ટાઢ તડકો હોય છે તેનાથી આ રીંગણની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી, તેને સહન કરી લે છે. અને ખુલ્લા વાતાવરણમાં પણ આ તમે જે રીંગણનો છોડ હોય છે તેનો ઉછેર કરી શકો છો, સુકાતો નથી. અને આ એક જ વેરાયટીના તમને રોપ મળશે. લાંબા સમય સુધી ચાલે તેવી જાત છે અને આના ડીંટ એકદમ લાંબા હોય છે. રોપા અને બિયારણ તમને મળી જશે. હું તમને નંબર પણ આપી દઈશ, તમને સ્ક્રીન ઉપર નંબર પણ દેખાતા હશે અને વિજયભાઈના નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો તમે તેમનો કોન્ટેક કરી અને રોપા મંગાવી શકો છો, બિયારણ મંગાવી શકો છો અને તમારે વધારે માહિતી મેળવવી હોય તો તમે માહિતી પણ લઈ શકો છો. અને ઈયળ પણ આવતી નથી અને રીંગણીની અંદર સુકારો પણ જોવા મળતો નથી, તો રોગ પ્રતિકારક શક્તિ પણ એકદમ સારી છે. તો તમારે રીંગણીનો રોપ અથવા તમારે બિયારણ ખાતરીબંધ મગાવવું હોય તો તમે વિજયભાઈનો કોન્ટેક કરી લેજો. હું તમને સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.